જે સમાજે મને બીજી વખત રીપીટ કરી અને જે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, સમાજનો હું ખૂબ ખૂબ આભારી છું. અને સમાજ બહુ જ મને પ્રેમ કરે છે, સમાજ બહુ મને આશીર્વાદ આપે છે અને સમાજના આશીર્વાદથી જે કાંઈ આ કાર્ય કરું છું એ મને એની ઉર્જા મળે છે અને એ ઉર્જાથી મને શક્તિ આવે છે અને એ શક્તિથી હું આ બધા કાર્ય કરું છું. અને આ જે અમારી બોર્ડિંગ છે, આપણી આ બોર્ડિંગ છે એ વિદ્યા મંદિર છે, એમાં અઠવાડિયામાં હું 5 વખત આવું છું અને એ વિદ્યા મંદિરને હું મંદિર માનું છું. મંદિરના દર્શન કરું એટલે કાનુડાના મને દર્શન થાય. જે માલિકો બધાએ છોકરાઓ છે એ મને કાનુડા જ જોવામાં આવે છે અને એના બધાએ આશીર્વાદ મળે એના હિસાબે પણ મને બહુ ઉર્જા આવે છે અને બહુ શક્તિ મળે છે. અને સમાજમાંથી પણ બહુ ભાવ છે અને સમાજ સંસ્થાને પણ બહુ મદદ કરે છે અને જે કાંઈ હાલે છે એ સમાજ વતી જ હાલે છે, કોઈ એક વ્યક્તિ આ નથી હલાવતો. ત્યારે સમાજના હું ખૂબ ખૂબ અભિનંદન માગું, સમાજને ખૂબ ખૂબ આભાર કે આટલું બધું જે મારા ઉપર ભાર મૂક્યું અને મને વિશ્વાસ મૂકીને મને બીજી વખત જે પ્રમુખ બનાવ્યો અને જે બળ આપ્યું એ બદલ હું એનો ખૂબ ખૂબ આભારી છું અને thank you. જય ભારત, જય.
સમાજના શિક્ષણ બધું આગળ શું રણનીતિ રહેશે?
શિક્ષણ સમાજમાં 2 વર્ષ પહેલા 200 છોકરાઓ હતા. અત્યારે આજની તારીખમાં આ ગઈમાં 455 છોકરાઓ અભ્યાસ કરે. હવે પોઝિશન એવું છે કે જે શિક્ષણ બોર્ડિંગ છે એમાં જે હોસ્ટેલ છે એની જગ્યા જ એટલી છે કે 455 છોકરાથી વધારે ભણી શકે એમ નથી, રહી શકે એમ નથી. છોકરાઓ અત્યારે આ નવી ટર્મમાં 500 તો આવી ગયા, ઓછામાં ઓછા 600 થશે આ. એટલે એ 150 છોકરાનું કોઈ કોઈ વ્યવસ્થા કરવી પડશે અને એને હોસ્ટેલ બનાવવી પડશે અને એ હોસ્ટેલ બનાવી એ સમાજ તૈયાર છે. સમાજ આમેથી મને હૂંફ આપે છે કે તમે આગળ વધો, અમે તમારે સાથ છે અને જે કાંઈ જરૂર હોય એ સમાજ આપે જ છે. અને અમારી એવી ધારણા છે કે આ સાલે જેમ 600 છોકરા થશે એમ આવતી સાલે 800 થશે. આ બોર્ડિંગમાં 1000 છોકરાઓ ભણતા થશે અને એની વ્યવસ્થા પણ સમાજ કરશે એવો અમને વિશ્વાસ.